ઓય, તારું સકલું એ દેખાતું નહીં અને આ જંગલી આદમી શું હજુ આમ તો આઈકન ઊંઘી રહેતું અને આ તો કચરોય નહીં મારે કોઈ નહીં. સોકન જ્યો દેખાતો એ નહીં. બેહવા દેજો, એ ફોન કરું. બધું પાથરીને જેલો છે એટલે ઊંઘીને જેલો છે એટલે માણસ ફોને ઉપાડતો નહીં. હલો પદુભા, શું હતા? હપ્તો વસૂલ કરવા જ્યાં છો? હું તાર ઝૂંપડી આવ્યો તો તને. પણ જયા જ પૈસા હજુ નહીં આલે, એટલે તય લેવા નહીં જો પૈસા. અર્જન્ટ મીટિંગ સાહેબ, તું તો માર જવું પડે એટલે લેતા આવું ને પૈસા. એ હા, બાકી હું લેતા આવું, જાતે જવું નહીં ને. મને કીધું કે તું લેતા. હવે જવું પડશે આપણે હલાય છે એટલે. પણ હું કા જવું? હું એ પદુભાન જમી કી જવું બધું હોય બોલાવાનું, આપણે હું કા જઈએ? આવું આલી જાય, પાવરથી જ વાત કરવાનું. એ જયલા, ઓય પદુભાન ઝૂંપડી, પૈસા લઈને આવજે બાહુ, નક મજા નહીં આવે. પૈસા તૈયાર છે ને? હા એમ. ઓય પદુભાન અડ્ડાઈ આય તન પાવર મત બોલવાનું, આપણે થોડા પેલા આવી છીએ. હવે શીખી જવું પદુભાન હંગાત રહી કિડનેપિંગ કરીને એકદમ, એટલે હવે તો રાજા જ બની જવાનું.
બાઈગન. મારું કંટાળો હશે, ખીજામાં એક રૂપિયો નહીં ને આમ એટલા બધા ગરીબ થઈ ગયા છે, બધા ગામના ઓટલા ઓટલા બે ઉપર હશે. હારું રાતે પેલા જલાન કિડનેપ કર્યો તો તી ગમ 25,000 રૂપિયા લેવાના છે. એ રાજા ઝૂંપડી જવા દેજે મને જંગલીમાં ઈ જવું પડે.
પેલું કોણ આવે છે? ભગવાન અવાજ કકડે છે. આ તો પરમ છે. આવો આવો પરમ, બેહો.
શું કરું કે?
કોઈ નહીં.
બોલો. હા, પણ આમ હું કા આયા તા કે?
શું કરી ગયા?
હું કર્યું હે?
આમ સારું ચાલે છે કે નહીં સારું ચાલશે?
હારું જ ચાલસ, પણ હું કોમ હતું?
આમ પેલું રાતવાળા.
તો સમજી લીધા કે પૈસા માટે તો એ ગમે તે કરો. હમણાં તો જયા અંગત પડતા મારા ભાઈ બે, અને હવે પદુભા કના હોય. પૈસા માટે તો એ તાર બહેરું એ વેકી મારો ને.
તો પોત પછી મળું તો વેકું મારું પર.
હળહળીઓ તો કર્યું છે. અત્યારે તો માણસો ઘરનો ને વેકી મારી એવા કરી છે.
વેકી મારું પર.
તો તો ઘરનો પડે કોઈ દયા નહીં લાગતી મને. પૈસા માટે તો એ તો બહેરું બહેરું ગમે તે વેકી મારો.
ત્યાં પેલા 25,000 હાલો.
એટલે પદુભા નાલવાના છે.
બધું બાકી દીધું અરુણ પાંથી લેજે.
તું બે પૈસા તો આવીશ.
હારદા.
હા સાહેબ, આ બૈરું નહીં ને તે શું નહીં કરવું પડતું? બાયણે માથા ઉપાડવો પડે તો ઘરવાળા પહેણાવતો નહીં ને તે કેવી દશા આવી ગઈ છે. મારા પાસે તો એક રૂપિયો નહીં. આ બાયણ વેચી વેચીને ઘરનું પૂરું કરું છું. એક મિનિટ, રાતે એક કોમ કર્યું છે તે પૈસા લેવાના છે, મારે 25,000 લેવાના છે. પદુભાન ઝૂંપડીએ જવું પડે, જંગલી ઝૂંપડી. બાયણની તમે શું જરૂર છે? 25,000 આ મળવાના છે એટલે બાયણ તો ના લેવાય.
હે પેલા ઉપર લે, મારો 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 મારો.
બનતક મારું છું.
પગનો હાથ નહીં આવતો તને?
આ તો ગેમમાં આવે
ના તો ચોકા છે.
છે એની ગેમમાં.
આ જો શંભુબા, જો
બીજું આવ્યો લુખો.
એ શંભુબા.
નહીં કેવું બનતક.
આને કયો બસ બે હોય બંકાર ગેમ.
શું કરો શું કરો?
કોઈ નહીં.
આમ તારે કોક રમતા હતા અને તું પૈસા લેવા આવ્યો?
ગેમ રમતો. તાન તો એવું લે.
હું પૈસા લેવા જ આવ્યો હતો. અને તું શું કાંઈ એટલે
ઓય હું કરો છે એમ નહીં, બધું પણ બેવાની હવેલી છે એમ સમજી લ્યો.
આમ તને તો કદી પાર્ટનરમાં રાખતા આઈ હવેલીમાં.
આ હવે ગમે તે કેસ થાય ને એમાં અમારા બેનો ભાગ. અને તમને પોચ પચી મળી જાય ને એટલે ઘેર જતા રહેજો બા.
તે લાવો તે પૈસા.
એ તો આવી છે અત્યારે બેરો.
જલો આવે છે.
અને તમારે આબા જવા પડવાનું નહીં પાહું.
એ તો આવી.
આ મોહન કૂતરા જેવું મોટું છે ને પાછી પાર્ટનરમાં રાખે છે પદુભા.
કદી રાખો.
માપ મળે ને તને હમણાં વાયકનું ઉલાડી મેલશું બા.
એ મોટો ભાઈ શું તારો, તને ખબર પડે?
તું ગમે તે મોટો ભાઈ વકડ્યો હવે નહીં ખદરા.
તાર તેને કહેવાનું પૈસા બાકી છે.
તું બંધ થઈ જાય, હમણાં મજા નહીં આવે.
તો પાર્ટનર હોય તો મન તો નોકરી રાખો.
તો ના રખાય. કાલે પેલાને ઉપાડવાનો હતો તો એ ઉપાડી નતા એકદમ. તો એ તમારો કોમ છે ઈકન રવાનું કોમમાં,
એ તો એમ તો પાડા જેવું બહાર હતું, તમાર નહીં.
અને તમારે નહીં જ રવાનું, એટલે માપમાં નકું ઉલાડી મેલશું બા.
એટલે ઘેર નહીં આવો બહાર આવા.
અમે તો હવે તો ગમે તે બીજા બંગલા બનાવશું અને આજથી મારો ને તારો સમાજ પૂરો, એમ સમજી લેજે.
બંગલા તો દેખાત નહીં, ખાલી આવી એક દેખાય છે.
એ તો બીજા બહાર છે.
એ લડવા બંધ કરો લેતા
અરે આ જો જયું,
જય બા આવો.
લે લે જયુભા બેહો.
જગ્યા કરો.
એ જગ્યા છે કાકાજી.
આ પૈસા લાવ્યો
હો,
લા
એમને થોડા હાલાત આવી તો આમ બધા પદુભા છો પેલા
એ અને તહે છે મળે.
અમારે લેવાના જ 25,000.
અમારે 25,000 લેવાના છે, 50,000.
હા કો મારા
50
પેલા પદુભા છો જેટલું કે
એ તો પદુભા ને અમે બે પાર્ટનરમાં છીએ એટલે મને ચાલ દે.
એમને પૈસા નહીં મળ્યું. પદુભા ફોન કર તો મળશે. પદુભા છો પેલા લે તારા ફોન.
લઈ લે ફોન. પદુભા બીજી મીટિંગમાં જેલાય.
ના એમને તો હું પૈસા ના આલું યાર. યોય આલ્યા છે એટલે મારે તો ના લાગે.
અમને હાલ દેવું હોય.
હલો જયો આવી ગયો સર, લે વાત કરજો.
બડવા બોલ લુખા.
બોલો.
હા સોરી સોરી પદુભા. હા બોલો પદુભા. હું હા ના દઉં પૈસા પણ પેલા બેસે. હા હેડો લે.
હલો પદુભા, આ બે માણસો આયા હતા ને કાલવાળા પૈસા લેવા, એટલે પૈસા નહીં હાલવા નહીં હોય. પણ આના હોય ઊભા થઈ એમ લાગતું જ નહીં મને. રાઇફલ પડી છે એમ બાજુ, એટલે ઉડાડી મેલું આ બે. સારું ઉભા રહો 2 મિનિટ.
પરમ હલવાણે હેડ ન કા તો ઉલાળી મેલ હે આપણને. પૈસા તો નહીં લેવા.
આળા લુખાઓ ભાઈબંધ થઈને ભળવાઈ કરવાની.
જતા રહ્યા.
જો કે ને જો
જો આ બંદૂકનું કીધું તે છે, આ દોટ મેલી.
તારે પૈસા લેવાય ના રહ્યા નહીં
લાવ પૈસા.
તો ના
વાત ના કરી,
થોડા ચાલો યાર.
થોડા ના મળી.
ઓલે આ શું આવશે
આવડી રીતના તવની અને આલ્યા.
ચાલો કેમ થોડા
ના ના, હવે તો હું કોમે લાગ્યો ને એટલે હવે અડધો જ ભાગ માર લેવાનો.
કેટલા લેવા તે તમે?
આ કેટલા 5 લાખ છે તે હવે 2.5 લાખ તો મારા.
હું વાત કેવાય આટલા બધા પૈસા મન તો આલજો તને 1 લાખ રૂપિયા.
તો એ હવે કદરા છો, હવે માર તમારો સંબંધ પૂરો ને મારો પૂરો.
પૈસા આલી જ દીધા આમાં ના ખરો.
તન તો યાર શું કર્યું તું ના ગયા તન
અલે આ યાર તે તાર ભાઈ હતો, તાર ભાઈ ના છે મેં એવું નાખેલું છે.
ઈ ના એ સંબંધ પૂરો કર્યો, હવે મારું હોય રવાનું.
એ બધું મારું કોઈ ના જોવે. ટીંડુ આ તો તમે ભાઈબંધીમાં ભળવાઈ કરી છે. બાકી દરબારનો દીકરો છું, ગમતું મૂકી દે પણ નમતી તો નહીં જ આલું. ધોળા દાડે ગોબા ઉપાડી દે.
એ દોડાદારે હાલશો કે અજવાળા હાલશો એ જવાન કરજો અહીંથી.
એ તો જોઈએ છીએ.
પા બોલીને જ્યાં જાતે તી અન ભૂલ હતી, પા મને નક્કી છે. હું એ જવું હવે પૈસા પૈસા લઈ ઘેર. હાલ દે હવારે અડધો ભાગ.
હા, મારું GJ2, હા.